આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે સોનગઢ નગર ભારતીય જનતા પાર્ટીના સંગઠનના મહામંત્રી રૂપસિંહભાઈ ડોક્ટર, કોર્પોરેટર શ્રી પ્રકાશભાઈ માળી, કોર્પોરેટર શ્રી સ્વપ્નિલભાઈ પાટીલ, સંગઠનના ઉપપ્રમુખ બીજલભાઈ ભરવાડ તથા કાર્યકર્તાઓ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફૂલહાર કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. રિપોર્ટર હાર્દિક જોશી, તાપી.
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સોનગઢ નગરમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદાર તથા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો દ્વારા આંબેડકર સાહેબને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા છે. વધુ માહિતી આપણને સોનગઢ નગરપાલિકાના કોર્પોરેટર એવા શ્રી પ્રકાશભાઈ માળી બે શબ્દ કહેશે.
આજ રોજ સોનગઢ નગર મુકામે વોર્ડ નંબર 5માં બૂથ નંબર 228માં બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફૂલ હાર અર્પણ કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં સોનગઢ નગરના ઉપાધ્યક્ષ ડૉક્ટર રાજપૂત સાહેબ, પાણી પુરવઠાના અધ્યક્ષ ડૉક્ટર સ્વપ્નિલભાઈ પાટીલ સાહેબ તેમજ બૂથના સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને પુષ્પાંજલિ અર્પણ કરી. જય ભીમ, નમો બુદ્ધાય, ભારત માતા કી જય, વંદે માતરમ.
ધન્યવાદ.